ગત 8 સપ્ટેમ્બર 2024ના રોજ સુરતની સૈયદપુરાની વરિયાવી બજારમાં ગણપતિ પંડાલ પર પથ્થરો ફેંકાતા સૈયદપુરા પોલીસ ચોકી સર્કલ પાસે હિંસાની ઘટના બની હતી. આ સમયે રાત્રે અચાનક જ અડધી કલાકમાં ચોકીના નજીકના બિલ્ડિંગની અગાસી, બાલ્કની સહિત અન્ય જગ્યાઓથી પથ્થરમારો શરૂ થયો હતો. જોકે ઘટનામાં પોલીસે છ સગીર સહિત કુલ 32 લોકોને ઝડપી પાડ્યા હતા, જેમાંથી છ સગીરોને જુવેનાઇલ હોમમાંથી જામીન પર છોડી દેવામાં આવ્યા હતા. 10 સપ્ટેમ્બરે 26 આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ પોલીસે 12 સપ્ટેમ્બરના રોજ 24 આરોપીઓને વધુ રિમાન્ડ માટે લઈને સુરત કોર્ટ પહોંચી હતી, જેમાંથી ચાર આરોપીઓના વધુ 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેને કોર્ટે ના મંજૂર કરતા તમામ 24 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે આજે 27 સપ્ટેમ્બરના રોજ તમામ આરોપીઓને 20 દિવસ બાદ 25,000 રૂપિયાની શરતી જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે.